નમસ્કાર દર્શક મિત્રો, rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં રામધૂન, સુંદરકાંડ સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ડીસા શહેરમાં પણ અયોધ્યામાં પ્રભુ શ્રી રામના આગમનને વધાવવા માટે ડીસા શહેરના પાતાળેશ્વર મહાદેવના મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ રાજ્યસભા સાંસદ દિનેશભાઈ નાવડિયા, નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, નગરપાલિકા ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, બનાસકાંઠા જિલ્લા મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, બનાસકાંઠા જિલ્લા પૂર્વ મહામંત્રી અમૃતભાઈ દવે સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, વિવિધ મોરચાના પ્રમુખ અને મહામંત્રીઓ, નગરપાલિકાના સદસ્યો, કાર્યકર્તાઓ અને ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને દેવાધિદેવ મહાદેવના દર્શન પૂજન કાર્ય કરી સાથે રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સહિત આગેવાનોએ ભગવાન શ્રી રામની રામધૂન કરી ભક્તિમય માહોલ છવાયો હતો.
રાખી રહ્યું છે અને વિશ્વનો સનાતન ધર્મના લોકો જેમની આસ્થા સેના સાથે જોડાયેલી છે એવા ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22 જાન્યુઆરીએ થવા જઈ રહ્યો છે, ત્યારે આખો દેશ રામમય બન્યો છે. એમાં ડીસા પણ રામમય બન્યું છે. એના ભાગરૂપે દરેક વિસ્તારના લોકો પોતાના મંદિરોની અંદર સાફ સફાઈ કરી રહ્યા છે, પૂજા કરી રહ્યા છે, રામધૂન કરી રહ્યા છે અને જશ્ન મનાવવાની તૈયારી કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે આ પાતાળેશ્વર મહાદેવની અંદર આવવાનું થયું અને એના ભાગરૂપે સમગ્ર વિસ્તારના લોકો ભગવાન શ્રી રામ આરાધ્ય દેવને આવકારવા માટે, એ દિવસને પળને માણવા માટે ઉત્સુક અને તત્પર છે. એનો આજે સાક્ષી બનવા માટે આજે અમે પાતાળેશ્વર મહાદેવ આવ્યા છીએ.